નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં હવામાન વિભાગની ચિંતાજનક આગાહી, આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગાહી અનુસાર આગામી 3 દિવસ ગરમી યથાવત રહેશે, જેના 3 દિવસ બાદ તાપમાન ઘટવાની શક્યતાઓ દર્શાવાઈ હતી. રાજ્યના મુખ્ય શહેર અમદાવાદમાં ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે રાજ્યની રાજધાની ગાંધીનગરમાં 38 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે, જ્યારે દરિયાઈ વિસ્તારમાં 2થી 3 ડિગ્રી જેટલો તાપમાન વધવાની શક્યતાઓ દર્શાવાઈ છે. એના પછીના મહત્વના સમાચારમાં વધુ એક મોટી બેંક ડૂબી, આના વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકામાં બેન્કિંગ કટોકટી ફરી ઘેરી બની છે. Republic First Bank of America નાદાર થઈ ગઈ છે. અમેરિકાની એફડીઆઈસીએ બેંકને જપ્ત કરી લીધી છે, તે તેને ફુલટન બેંકને વેચવા માટે સંમત છે. રિપબ્લિક ફર્સ્ટ બેંકના ડૂબવાનું કારણ ઊંચા ખર્ચ અને નફાનો અભાવ હોવાનું કહેવાય છે. 26મી એપ્રિલે બેંકના એક શેરની કિંમત 2થી ઘટીને લગભગ 1 સેન્ટ થઈ ગઈ હતી. માર્કેટ મૂડી પણ ઘટીને 2 મિલિયનની નીચે પહોંચી ગઈ હતી. એના પછીના અગત્યના સમાચારમાં એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી, આના વિશે વિગતથી વાત કરીએ તો બુટલેગરો રાજ્યમાં દારૂ ઘુસાડવા માટે નવા નવા નુસ્ખાઓ અજમાવતા હોય છે. ત્યારે વલસાડમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરે ખાનગી એમ્બ્યુલન્સનો ઉપયોગ કર્યો હતો. પોલીસે દારૂ સાથે એક આરોપીની પણ ધરપકડ કરી છે. તો બીજી બાજુ અમદાવાદમાં પણ પોલીસે વોશિંગ મશીનની આડમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે 102 વોશિંગ મશીનમાં 7500 દારૂની બોટલો ઝડપી પાડી હતી. એના પછીના અગત્યના સમાચારમાં વેટિંગ ટિકિટમાં નહીં મળે વીમાનો લાભ, આના વિશે વિગતથી વાત કરીએ તો રેલવે બાળકો માટે હાફ ટિકિટ પર વૈકલ્પિક વીમા યોજનાનો લાભ બંધ કર્યો છે. આઈઆરસીટીસી મુજબ રેલ પેસેન્જર ઓપ્શનલ ઇન્સ્યોરન્સનો પ્રતિ પેસેન્જર પ્રીમિયમ 1 એપ્રિલથી વધારીને 45 પૈસા કરાયું છે. પહેલાં તે 35 પૈસા હતું. રેલ વૈકલ્પિક વીમા યોજનાનો લાભ માત્ર ઈ ટિકિટ બુક કરાવનારા મુસાફરોને જ મળશે. રેલવે કાઉન્ટર પરથી ખરીદેલી ટિકિટો અને વેટિંગ લિસ્ટમાં સામેલ મુસાફરો વીમા યોજના માટે હકદાર રહેશે નહીં. એના પછીના મહત્વના સમાચારમાં શું તમે પણ ઝોમેટો પરથી ઓર્ડર કરો છો? આના વિશે વિગતથી જાણીએ તો ઝોમેટો ટૂંક સમયમાં નવી સેવા શરૂ કરવા જઈ રહ્યું છે, જેથી વપરાશકર્તાઓને ફૂડની ફાસ્ટ ડિલિવરીનો વિકલ્પ મળશે. આ માટે ફી અને સર્વિસમાં મોટો ફેરફાર થઈ શકે છે. બેંગલુરુના એક ગ્રાહકે ઝોમેટો પરથી ઓર્ડર કરતી વખતે એક નવો વિકલ્પ જોયો. આમાં ફૂડ ડિલિવરી માટે વધારાના 29 રૂપિયા ચૂકવીને ઝડપી ડિલિવરી ઉપલબ્ધ હતી. ચૂકવણી પછી ડિલિવરીનો સમય 21 મિનિટથી ઘટીને 16 મિનિટ થઈ ગયો.
એના પછીના મહત્વના સમાચારમાં મોટો નિર્ણય, ફરી થશે મતદાન. આના વિશે વિગતથી જાણીએ તો ચૂંટણી પંચે મણિપુર આઉટર લોકસભા સીટ માટે 6 મતદાન મથકો પર થયેલ મતદાનને રદબાતલ જાહેર કર્યું છે. હવે અહીં 30મી એપ્રિલે સવારે 7થી સાંજે 4 વાગ્યા સુધી મતદાન થશે. 26મી એપ્રિલે લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન દરમિયાન આ મતદાન મથકો પર હિંસા થઈ હતી. ચૂંટણી પંચે કહ્યું કે અહીં બૂથ કબજે કરાયા છે, ઈવીએમ તોડાયા હતા અને ગેરકાયદેસર રીતે મતદાન કરાવવામાં આવ્યું હતું. આ અંગે કોંગ્રેસે પણ ફરિયાદ કરી હતી. હવે પછીના આગળના સમાચારમાં શિક્ષણ વિભાગે જાહેર કર્યું ઉનાળુ વેકેશન. આના વિશે વિગતથી જાણીએ તો શાળાઓમાં પરીક્ષાનો માહોલ પૂરો થયો છે. શિક્ષણ વિભાગે શાળાઓમાં 35 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કર્યું છે. ઉનાળુ વેકેશન રાજ્યની શાળાઓમાં 9મી મે 2024થી 12મી જૂન 2024 સુધીનું રહેશે. શિક્ષણ વિભાગ અનુસાર નવા શૈક્ષણિક સત્રની શરૂઆત 13મી જૂનથી થશે. રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓ, સરકારી અને ગ્રાન્ટેડ અધ્યાપન મંદિરો, બાલ અધ્યાપન મંદિરો, સ્વનિર્ભર પીટીસી કોલેજોમાં ઉનાળુ વેકેશન રહેશે. એના પછીના અગત્યના સમાચારમાં કોંગ્રેસ મહિલાઓને 8,500 રૂપિયા આપશે. આના વિશે વિગતથી વાત કરીએ તો રાયપુરામાં કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું કે કોંગ્રેસ પાર્ટી હવે એક નવી યોજના લાવી છે, જેનું નામ છે મહાલક્ષ્મી યોજના. દેશના ગરીબ પરિવારોની યાદી બનાવવામાં આવશે. દરેક પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. પાર્ટી તે મહિલાના ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા જમા કરાવશે. અમે દર મહિનાની પહેલી તારીખે તેમના બેંક ખાતામાં 8,500 રૂપિયા જમા કરાવવા જઈ રહ્યા છીએ. દુનિયાની કોઈ સરકારે આવું કામ કર્યું નથી. દર્શક મિત્રો, કોંગ્રેસની આ જાહેરાત વિશે તમારા શું મંતવ્ય છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. આના વિશે વિગતથી જાણીએ તો 29મી એપ્રિલના રોજ સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો હતો. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર 24 કેરેટ સોનું 209 રૂપિયા સસ્તું થઈ ગયું છે અને 72,239 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. આ ઉપરાંત 22 કેરેટ સોનું 66,171 રૂપિયા અને 18 કેરેટ સોનું 54,180 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. આ ઉપરાંત ચાંદી 460 રૂપિયા સસ્તી થઈને 80,914 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. એના પછીના મહત્વના સમાચારમાં સંદેશખાલી કેસની તપાસ સીબીઆઈ કરશે. આના વિશે વિગતથી જાણીએ તો સંદેશખાલી કેસની તપાસને લઈને સુપ્રીમ કોર્ટે મમતા સરકારને કોઈ રાહત આપી નથી. સુપ્રીમ કોર્ટે કોલકાતા હાઈકોર્ટના આદેશ પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે વ્યક્તિના હિતની સુરક્ષા માટે રાજ્ય સરકાર સુપ્રીમ કોર્ટને સંપર્ક કેવી રીતે કરી શકે? કોલકાતા હાઈકોર્ટે સંદેશખાલી કેસની તપાસ સીબીઆઈને સોંપી છે, જેની સામે રાજ્ય સરકારે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. હવે ઉનાળુ વેકેશન બાદ આ મામલે વધુ સુનાવણી થશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અમિત શાહના હેલિકોપ્ટરે નિયંત્રણ ગુમાવ્યું. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું હેલિકોપ્ટર બિહારના બેગુસરાયથી ઉડાન ભરતા પહેલા થોડા સમય માટે નિયંત્રણ બહાર ગયું હતું. તેનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે હેલિકોપ્ટર ટેક ઓફ કરતી વખતે તેની જમણી તરફ ઝૂલે છે, લગભગ જમીનને ટચ કરે છે. પછી પાયલટ સતર્કતા બતાવીને હેલિકોપ્ટરનો કંટ્રોલ કરી લે છે અને પછી ઉડી જાય છે.
એના પછીના મહત્વના સમાચારમાં, જો તમારામાં હિંમત હોય તો કહો કે અમે 370 પરત લાવીશું. આના વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ કોંગ્રેસને પડકાર ફેંક્યો છે કે જો તેમનામાં હિંમત હોય તો તે પ્રેસ કોન્ફરન્સ કરીને કહે કે તે કલમ 370 પાછી લાવે. વડાપ્રધાને એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું કે શું કોઈ પાર્ટી કલમ 370 પરત લાવવાની હિંમત કરી શકે છે? કોંગ્રેસ બંધારણની મોટી મોટી વાતો કરે છે, પરંતુ જમ્મુ કાશ્મીરમાં 70 વર્ષથી ભારતનું બંધારણ લાગુ થયું નથી. 370 હટાવ્યા બાદ પ્રથમ વખત દલિતોને અનામત મળી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં, વડાપ્રધાન મોદી પર 6 વર્ષના પ્રતિબંધની માંગ કરતી અરજી પર નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટે વડાપ્રધાન મોદી વિરુદ્ધની અરજી ફગાવી છે. અરજીમાં કહેવામાં આવ્યું હતું કે વડાપ્રધાન મોદીએ ભગવાન અને મંદિરના નામે લોકો પાસેથી વોટ માંગીને આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે. આથી તેમના પર 6 વર્ષ માટે ચૂંટણી મામલે પ્રતિબંધ મૂકવો જોઈએ. આ અંગે સુનાવણી કરતા કોર્ટે કહ્યું કે આ અરજી સંપૂર્ણપણે ખોટી છે. એના પછીના મહત્વના સમાચારમાં, ખેડૂતોની લોન ભાજપે 22 લોકોને આપી. આના વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પાટણમાં એક રેલીને સંબોધિત કરતી વખતે લોન માફી પર વાત કરી હતી અને રાહુલ ગાંધીએ કહ્યું કે અમે ખેડૂતોની લોન માફ કરી દીધી. જો તમે ભારતીય ખેડૂતોની લોન 25 વખત માફ કરો છો, એટલે કે તમે દર વર્ષે 25 વર્ષ સુધી તેમને માફ કરો છો, તો 16 લાખ કરોડ રૂપિયા થશે. 22 લોકોના તેમણે એટલે કે ભાજપે રૂપિયા 16 લાખ કરોડ માફ કર્યા. તે 24 વર્ષના મનરેગાના નાણાં ખેડૂતોની 25 વર્ષની લોન છે, જે 22 લોકોને આપવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં, ગુજરાતમાં સતત ત્રીજા દિવસે ડ્રગ્સ ઝડપાયો. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં ડ્રગ્સનો મામલો ત્રીજા દિવસે એટલે કે 29મી એપ્રિલે પણ યથાવત જોવા મળ્યો હતો. ગુજરાતમાં ફરી એકવાર નશાના કારોબારનો પર્દાફાશ થયો છે. ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડને મોટી સફળતા સાંપડી છે. ભારતીય જળસીમામાંથી 170 કિલો ડ્રગ્સ સાથે બે ભારતીયોની ધરપકડ કરી હતી. બંને ભારતીયો પાકિસ્તાનથી ડ્રગ્સ લઈને આવતા હતા. હશીશ નામનું ડ્રગ્સ ઝડપ્યું છે, જેની અંદાજિત કિંમત 60 કરોડ રૂપિયા છે. એના પછીના મહત્વના સમાચારમાં, ખાલિસ્તાનના સમર્થનમાં નારા લાગ્યા. આના વિશે વિગતથી જાણીએ તો કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ ખાલસા દિવસ પર ટોરોન્ટોમાં આયોજિત કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ દરમિયાન ખાલિસ્તાન સમર્થકોએ તેમની સામે ખુલ્લેઆમ ખાલિસ્તાનના સમર્થનમાં નારા લગાવ્યા હતા. આ સૂત્રોચ્ચારનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. વડાપ્રધાન ટ્રુડોએ કાર્યક્રમમાં કહ્યું કે તમે કોઈપણ ડર વિના તમારા ધર્મનું ખુલ્લેઆમ પાલન કરી શકો છો, જે મૂળભૂત અધિકાર છે. આ કારણે અમે તમારી સુરક્ષા માટે તમારી પડખે ઊભા રહીશું. એના પછીના અગત્યના સમાચારમાં, હાર્વર્ડમાં પેલેસ્ટાઇન ધ્વજ ફરકાવ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો ઇઝરાયલ વિરુદ્ધ અમેરિકન યુનિવર્સિટીઓમાં ભણતા વિદ્યાર્થીઓનો ગુસ્સો વધી રહ્યો છે. પેલેસ્ટાઇનના સમર્થનમાં આ પ્રદર્શન હવે હાર્વર્ડ યુનિવર્સિટી સુધી પહોંચી ગયું છે. રવિવારે હાર્વર્ડ ખાતે પેલેસ્ટિનિયન ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. તેના પર યુનિવર્સિટી પ્રશાસને કહ્યું કે આ ઘટનામાં સામેલ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે દેશભરમાં અત્યાર સુધીમાં 900 પ્રદર્શનકારીઓની ધરપકડ કરી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં 2 દિવસમાં 35 ટોર્નેડો ત્રાટક્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકાના આયોવા અને ઓકલાહોમા છેલ્લા 2 દિવસમાં 35થી વધુ ટોર્નેડો આવ્યા છે, જેના કારણે 4 લોકોના મોત થયા છે, જ્યારે 100થી વધુ લોકો ઘાયલ થયા છે. ટોર્નેડોના કારણે સલ્ફર શહેરમાં 30થી વધુ લોકો ઘાયલ થયા છે. અહીંની મોટાભાગની ઇમારતો ધ્વસ્ત થઈ ગઈ છે અને અત્યાર સુધીમાં 5000થી વધુ લોકો બેઘર થઈ ગયા છે. આયોવા અને ઓકલાહોમા તોફાનથી 500થી વધુ ઘરો ધરાશાયી થયા છે. એના પછીના મહત્વના સમાચારમાં મતગણતરીમાં ગરબડ થશે તો લાશ બહાર આવશે. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે સમાજવાદી પાર્ટી નેતાનો ધમકીભર્યો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં સનાતન પાંડેએ કહ્યું કે હું 2019ની લોકસભા ચૂંટણીમાં જીતી ગયો હતો, પણ ભાજપના દબાણથી પરિણામ બદલી દેવાયું હતું. આ વખતે જો એવું થયું તો કલેક્ટરની લાશ મતગણતરી કેન્દ્રમાંથી બહાર આવશે. વિડીયો વાયરલ થતાં સમાજવાદી પાર્ટી નેતા સામે આચારસંહિતા ભંગ અને કલમ 144 હેઠળ કાર્યવાહી થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પતંજલિની પ્રોડક્ટ્સ પર લાગ્યો પ્રતિબંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાખંડ રાજ્યની લાયસન્સિંગ ઓથોરિટીએ પતંજલિની દિવ્ય ફાર્મસી કંપનીની 15 પ્રોડક્ટ્સ પર પ્રતિબંધ મૂક્યો છે, જેમાં ઉધરસ, blood pressure, sugar, liver, goitre અને આઈડ્રોપ્સ માટે વપરાતી 15 દવાઓનું ઉત્પાદન બંધ કરવા સૂચના આપી છે. ભ્રામક જાહેરાતના કેસમાં દિવ્ય ફાર્મસીની દવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉત્તરાખંડ સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટમાં એક એફિડેવિટમાં આ માહિતી આપવામાં આવી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં નર્મદા પરિક્રમા સ્થગિત. આના વિશે વિગતથી વાત કરીએ તો નર્મદા પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. સુરક્ષાના ભાગરૂપે નર્મદા પરિક્રમા 10 દિવસ પહેલા સ્થગિત કરાઈ છે. નર્મદા ડેમના રિવર બેડ પાવર હાઉસમાં 3 ટર્બાઇનો ચાલુ થતાં 30,000 ક્યુસેક પાણી છોડાતા આ નિર્ણય લેવાયો છે. નર્મદા નદીની જળસપાટી 2 મીટર વધવાની શક્યતાઓ છે. આથી પરિક્રમામાં શ્રદ્ધાળુઓને સચેત કરાયા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારત મુલાકાત કેન્સલ, ચીન પહોંચ્યા મસ્ક. આના વિશે વિગતથી વાત કરીએ તો ઇલોન મસ્ક ભારતની મુલાકાત કેન્સલ રાખી ચીન પહોંચી ગયા હતા. તેનું કારણ ચીનમાં ટેસ્લાના વાહનો પરના ઘણા નિયંત્રણો તેમજ ટેસ્લાને અહીંની ઇલેક્ટ્રિક વ્હીકલ કંપનીઓ તરફથી ભારે પડકારોનો સામનો કરવો પડી રહ્યો હોવાનું માનવામાં આવે છે. ભારતની મુલાકાત કેન્સલ રાખતા મસ્કે કહ્યું હતું કે તેઓ ટેસ્લાની જવાબદારીઓના કારણે થોડા સમય પછી ભારત આવશે, જેનું સંભવિત કારણ એ હોઈ શકે છે કે તેઓ ભારતમાં રોકાણની સ્થિરતા પ્રદાન કરવા માટે નવી સરકારની રાહ જુએ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પાકિસ્તાનને માહિતી મોકલનાર જામનગરથી ઝડપાયો. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનને ભારતની ગુપ્ત માહિતી મોકલનાર જામનગરથી ઝડપાયો છે. જામનગરના ભાડેલા માતમ ચોકમાં રહેતો આરોપી શકલેન ઉમર દાઉદ થેમ ગુજરાતમાંથી ખરીદેલા સિમ કાર્ડમાં વોટ્સઅપ અપડેટ કરીને પાકિસ્તાન આર્મીને ભારતની ગુપ્ત માહિતી પહોંચાડતો હતો. એટીએસે શકલેન સહિત અન્ય 2 આરોપીની ધરપકડ કરી છે.
એના પછીના મહત્વના સમાચારમાં ભાવનગરથી દિલ્હી કેન્ટ ટ્રેન દોડાવાશે. આના વિશે વિગતથી વાત કરીએ તો ટ્રેનના મુસાફરો માટે સારા સમાચાર છે. હવે ભાવનગરથી Delhi Cantt summer weekly special train દોડાવવામાં આવશે. આ ટ્રેનને સુરેન્દ્રનગરમાં સ્ટોપ આપવામાં આવ્યું છે. આ ટ્રેન 4થી મેથી 28મી જૂન સુધી દોડાવવામાં આવશે. આ ટ્રેન દર શુક્રવારે બપોરે 3 વાગીને 15 મિનિટે ભાવનગરથી ઉપડશે, જ્યારે શનિવારે બપોરે 3 વાગીને 25 મિનિટે દિલ્હી કેન્ટથી ઉપડશે. ટ્રેનમાં AC 2 tier, AC 3 tier અને સ્લીપર કોચ અને જનરલ સેકન્ડ કોચ ઉપલબ્ધ હશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં શું સરકારી કર્મચારીઓના પગારમાં થશે વધારો? આના વિશે વિગતથી વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. લોકસભાની ચૂંટણી પછી સરકારી કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવી શકે છે. સૂત્રો અનુસાર લોકસભાની ચૂંટણી બાદ સરકાર જુલાઈ મહિનામાં ફરી મોંઘવારી ભથ્થામાં વધારો થવાની શક્યતાઓ છે. ફરી રાજ્ય સરકાર મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરી શકે છે. આ નિર્ણયથી સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થઈ શકે છે. એના પછીના મહત્વના સમાચારમાં કચ્છની અજરખ કલાને મળ્યું જીઆઈ ટેગ. આના વિશે વિગતથી વાત કરીએ તો કચ્છ ફરીવાર વિશ્વ ફલક પર ચમક્યું છે. કચ્છની જાણીતી અને 5000 વર્ષ જૂની પ્રાચીન અજરખ કલાને હવે જીઆઈ ટેગ પ્રાપ્ત થયું છે, જેથી કચ્છ સહિત રાજ્યની જનતામાં આનંદનો માહોલ છે. કચ્છમાં વર્ષોથી અજરખ બ્લોક પ્રિન્ટ હસ્તકલા પર કામ કરી રહ્યું છે. આ કલાની ખ્યાતિ સાથે તેની નકલ થવાનું પ્રમાણ પણ માર્કેટમાં વધ્યું છે. હવે આ કલાની ઓળખ અકબંધ રાખવા તેને જીઓગ્રાફિકલ ઇન્ડેક્સ ટેગ એટલે કે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઇશાક ડાર પાકિસ્તાનના ડેપ્યુટી પીએમ બન્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારને નવા નાયબ વડાપ્રધાન બનાવવામાં આવ્યા છે. ઇશાક ડાર મુસ્લિમ લીગ નવાઝના વરિષ્ઠ નેતા છે અને શરીફ પરિવારની ખૂબ નજીક છે. તેઓ મૂળભૂત રીતે કાશ્મીરી છે. તેઓ 4 વખત નાણામંત્રી રહી ચૂક્યા છે. તે ભારત સાથે ફરી વેપાર શરૂ કરવાના પક્ષમાં પણ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં શું તમને હવે મળશે સસ્તી ફ્લાઇટ ટિકિટ? આના વિશે વિગતથી વાત કરીએ તો ડીજીસીએ એરલાઇન્સ માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. હકીકતમાં ડીજીસીએને માહિતી મળી હતી કે ઘણી વખત મુસાફરો સેવા માટે ચૂકવણી કરી છે, જેનો તેઓ ઉપયોગ પણ કરતા નથી. તેથી ડીજીસીએ નિયમોમાં ફેરફાર કર્યા છે. હવે પેસેન્જર તે સેવા માટે ચૂકવણી કરવી પડશે જેનો તે ઉપયોગ કરવા માંગે છે. આનાથી ફ્લાઇટનું મૂળ ભાડું ઘટશે અને ભાડું સસ્તું થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં માલદીવમાં એમડીએસ અને એવરેસ્ટ મસાલા પર પ્રતિબંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો સિંગાપોર અને હોંગકોંગમાં ભારતીય મસાલા ઉત્પાદક કંપનીઓ એમડીએસ અને એવરેસ્ટ પર પ્રતિબંધ મૂક્યા બાદ માલદીવે પણ આવું જ પગલું ભર્યું છે. માલદીવ એમએફડીએ અમુક એમડીએસ અને એવરેસ્ટ બ્રાન્ડના મસાલાના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે. એમએફડીએ એક નિવેદનમાં જણાવ્યું કે ભારતમાં બનેલી બે મસાલા બ્રાન્ડ્સમાં ઇથિલિન ઓક્સાઇડ મળી આવ્યું છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં અમદાવાદીઓ માટે આવ્યા સારા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં રહેતા લોકો માટે સારા સમાચાર છે. અમદાવાદના લાંબા વિસ્તારમાં ટૂંક સમયમાં નિરાધાર વૃદ્ધો માટે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવામાં આવશે. 30 કરોડના ખર્ચે આ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે. હોસ્પિટલમાં સારવાર સાથે રહેવા અને જમવાની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવશે. અહીં નિરાધાર વૃદ્ધોની નિઃશુલ્ક સારવાર કરવામાં આવશે. હોસ્પિટલમાં સર્જરી, ચેકઅપ, અલયમાર સેન્ટરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે.